સિનોરના સાધલી ગામે સૂફી સંત અલ્હાજ સૈયદ વાહિદ અલી બાવાના હસ્તે મદ્રાસી ગરીબ નવાજની સંગે બુનિયાદનો પાયો નખાયો. વડોદરા જિલ્લાના સિનોર તાલુકાના સાધલી ગામે એકતાનગર સોસાયટીમાં મદ્રાસી ગરીબ નવાજની સંગે બુનિયાદનો પ્રોગ્રામ યોજાયો હતો. સાધલીના એકતાનગર સોસાયટીમાં સૂફી સંત અલ્હાજ સૈયદ વાહિદ અલી બાવાના મુબારક હસ્તે મદ્રાસાની સંગે બુનિયાદ કરવામાં આવી હતી, જેમાં બાબા સાહેબે મદ્રસાની પહેલી ઈંટ મૂકી મદ્રાસે ગરીબ નવાજની સંગે બુનિયાદનો પાયો નખાયો હતો, જેમાં મોટી સંખ્યામાં મદ્રેસાના બાળકો, આમંત્રિત મહેમાનો તથા આગેવાનો, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. મદ્રાસે ગરીબ નવાજમાં બાળકો કુરાન શરીફની અરબી ભાષાનું જ્ઞાન મેળવી આજના સમાજમાં રહેલા કુરિવાજોને દૂર કરી સમાજમાં રહેલ બંદીઓને દૂર કરવામાં મહત્વનું યોગદાન આપશે. આ પ્રોગ્રામ સાથે સાથે મદ્રસાના બાંધકામ માટે ઈંટ, રેતી, સિમેન્ટ તથા રોકડ રકમ દાતાઓ દ્વારા દાનપેટે આપવામાં આવી હતી. સંજય ખત્રી સાથે જેસલ વસાવા, Shinor Samachar News, શિનોર.